વર્ષ 2017માં porbandar નજીકના સમુદ્રમાંથી ડ્રગ્સ ઝડપાયું હતું. રૂપિયા 45 કરોડની કિંમતના ઝડપાયેલા આ ડ્રગ્સ બાબતે સ્પેશિયલ કોર્ટમાં કેસ ચાલી ગયો છે, જેમાં 6 શખ્સોને આજીવન કેદની સજા તેમજ 4 આરોપીને 10 વર્ષની કેદની સજા ફટકારાઈ છે.
વર્ષ 2017માં અરબી સમુદ્રમાં ગુજરાત કોસ્ટગાર્ડે પ્રિન્સ 2 નામના જહાજમાંથી 1445 કિલો હેરોઇન, જેની બજાર કિંમત 4500 કરોડ છે, તે ઝડપી પાડ્યું હતું. આ જહાજમાંથી હેરોઇન સાથે સેટેલાઇટ ફોન અને 8 જેટલા શખ્સોની પણ અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ અન્ય 5 શખ્સોના નામ પણ ખુલ્યા હતા. કુલ 13 જેટલા શખ્સો સામે કેસ ચાલ્યો હતો. આ કેસ દરમિયાન 3 આરોપીઓના મોત થયા હતા. ત્યારે આજે પોરબંદરની એડિશનલ કોર્ટે આ કેસનો ચુકાદો સંભળાવ્યો હતો, જેમાં મુખ્ય 6 આરોપીઓને આજીવન કેદ અને અન્ય 4 આરોપીઓને 10-10 વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. તેમજ 1 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. જેમાં પ્રોસિક્યુશન તરફથી 218 દસ્તાવેજ પુરાવાઓની સાથે 23 શાહેદોને તપાસવામાં આવ્યા હતા. તેમજ ધારદાર દલીલો રજૂ કરવામાં આવી હતી. બંને પક્ષોની દલીલો સાંભળીને Additional District and Sessions જજ PH Sharma દ્વારા આરોપીઓ સામે ગુનો સાબિત માની સજા ફરમાવતો હુકમ કરવામાં આવ્યો છે. જેમાં સુપ્રીત તિવારી, સંજય યાદવ, દેવેશ કુમાર, મુનીશ કુમાર, વિનય યાદવ અને મનીષ પટેલને 20ની વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 1-1 લાખનો દંડ ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે. જ્યારે સુજીત તિવારી, વિશાલ કુમાર યાદવ, સુલેમાન સિદ્દીક ભડેલા અને સાઉદ અસલમ પટેલને 10 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 1-1 લાખનો દંડ ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે. જ્યારે 3 આરોપીઓ અનુરાગ શર્મા, દિનેશ કુમાર યાદવ અને ઇરફાન શેખ ન્યાયિક કાર્યવાહી દરમિયાન મૃત્યુ પામ્યા હોવાથી તેની સામેનો કેસ એબેટ કરવામાં આવ્યો છે. Nipul Popat, Gujarat News, Porbandar.